અંકલેશ્વરમાં ધુળેટીનો ધમાલ, પરંતુ સુરક્ષાની અવગણના ચિંતાજનક. અંકલેશ્વરમાં ગતરોજ ધૂળેટીનું આગવું ઉત્સાહભેર અને રંગીન રીતે ઉમદાભેર ઉજવણી કરવામાં આવી હતી. લોકો દિવસભર એકબીજા પર રંગો ઉડાડતા, સંગીત પર ઠુમકા લગાવતા અને આનંદ માણતા નજરે પડ્યા હતા. ઉત્સવ પછી મોટી સંખ્યામાં લોકો નર્મદા નદીના કિનારે સ્નાન માટે એકત્ર થયા હતા. નદીનું પાણી ઊંડું હોવા છતાં લોકો અવિચારી રીતે પાણીમાં ઊંડે જતા જોવા મળ્યા હતા અને કેટલાક તો કિનારાથી દૂર સુધી પાણીમાં પ્રવેશી જોખમભર્યા વિસ્તારમાં પણ સ્નાન કરતા હતા. અંકલેશ્વર અને આજુબાજુના વિસ્તારોમાં અગાઉ અનેક લોકો નર્મદા નદીમાં ડૂબી ચૂક્યા છે, છતાંય લોકો ખતરાની પરવા કર્યા વિના પાણીમાં ઉતરી રહ્યા છે. આ સ્થિતિમાં ચિંતાનો વિષય એ છે કે સ્થાનિક તંત્ર દ્વારા કોઈપણ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી ન હતી. નદીના કિનારે રેસ્ક્યુ ટીમ કે લાઈફ ગાર્ડ્સ પણ હાજર ન હતા, જેનાથી સંભવિત દુર્ઘટનાનો ખતરો વધ્યો હતો. જો આ પરિસ્થિતિમાં કોઈ દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી કોની? આ પ્રશ્ન સ્થાનિકોમાં ભારે ચર્ચાનો વિષય બની રહ્યો છે. તંત્રની બેદરકારી અને લોકોની બિનજવાબદાર વર્તણૂક બંને ગંભીર ચિંતાનું કારણ છે. આવી સ્થિતિમાં તંત્રએ યોગ્ય પગલાં ભરવા જોઈએ અને લોકો પણ પોતાની સુરક્ષાને પ્રાથમિકતા આપે તે હવે જરૂરી બન્યું છે.